આજરોજ આણંદ શહેરના એંસી ફૂટ રોડ ઉપર આવેલા હોટલ બ્લુ આઈવી ખાતે બરોડા ફેશન દ્વારા ત્રિદિવસીય નેલ આર્ટનો વર્કશોપ શરૂ કરવામાં આવ્યો છે. શીલ્સ પ્રોફેશનલની નેલ એજ્યુકેશનના નેલ ફાઉન્ડર દિશા પંડ્યાએ જણાવ્યું હતું કે તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસ ઓગસ્ટના ત્રણ દિવસીય નેલ આર્ટનો વર્કશોપ યોજાશે. આ વર્કશોપમાં ત્રીસથી પણ વધુ મહિલાઓ જોડાઈ છે અને નેલને લગતી તમામ ટેકનિક તેમજ નેલ આર્ટ બાબતથી અપગ્રેડ થાય તે બાબતની સમજ આપવામાં આવશે. આણંદ શહેરના બરોડા ફેશનના ઓનર જાવેદ મેમણ દ્વારા બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે સંકળાયેલી મહિલાઓને કંઈક નવું શીખવા મળે તે માટે આ પ્રકારના સેમિનારનું આયોજન કરવામાં આવતું હોય છે. તેમજ આ વર્ષે તેમના દ્વારા આ ચોથો સેમિનાર યોજવામાં આવ્યો હતો.
મારું નામ દિશા પંડ્યા છે. હું શીલ્સ પ્રોફેશનલની નેલ એજ્યુકેટર છું ને શીલ્સ નેલ એકેડેમીની નેલ ફાઉન્ડર છું. અમારી શીલ્સ નેલ એકેડેમી અમદાવાદમાં છે. નેલ વર્કશોપ, આ કમ્પ્લીટ નેલ એજ્યુકેશન બધા જ સ્ત્રીઓને મળે ને એમના પાર્લરમાં એ નેલની સર્વિસીસ પણ આપી શકે ને અપગ્રેડ થાય પોતાની નેલ ટેકનિકને સ્કિલ સાથે. એટલે અમે ખાસ આ છ મહિનામાં ત્રીજી વાર આ નેલ વર્કશોપ ઓર્ગેનાઇઝ કર્યું છે જાવેદભાઈ બરોડા ફેશનના તરફથી, ને આણંદ સિટીમાં રેગ્યુલર બેસિસ પર બધા જ સ્ત્રીઓને અમે એજ્યુકેશન આપીએ છીએ અને ખૂબ સારો રિસ્પોન્સ છે. આ બેચમાં અમારા ત્રીસ સ્ટુડન્ટ્સ છે ને ત્રીસ સ્ટુડન્ટ્સને કમ્પ્લીટ નેલ એજ્યુકેશન આપવામાં આવશે.